હાલો, હવે ભાગીએ આપણે. હા, પણ મમ્મી માન્યા કે નહીં? હા, હવે માની ગયા છે, આવે છે હમણાં. એના વિના તમે ડગલું ના હાલો.
હા, તો તને કઈ વાંધો સી ના લેતો? તારા વિના એક ડગલું નથી હાલતો, તારા વિના તો આંખે ઉપાડી નથી શકતો.
લે, આ ક્યાં આવી ગયા? બાઈ વિના હાલો જ છાનું મની આવો. હાલો હાલો હાલો, સોના ચાંદી લેવા જવાનું છે. કઈ લગ્નમાં નથી જતા? હા, હરખ નહીં, રાહડા નથી લેવાના. હાલો, હું જાઉં, તમે બે આમ સેજ રોડ ઉપર આવો એટલે ગાડી લઈને આવું, બરાબર? હા, ગાડી જ લેવી જોઈએ ને, કઈ ખટારો ભરીને થોનું નહીં લઈ આવી, ગાડી હવાઈ જાય કા? તારી તો વાત જ વેતા વગરની હોય હાવ. હા, તમારી હોય ને વેત વાળી તો રાખો ને. કેટલા વેતની હોય? એક વેતની, બે વેતની, ત્રણ વેતની?
જીભડો તો એવડો છે ને, ખબર જ નથી પડતી.
તમારી દીકરી કરતા તો ઓછો જ છે. તમને બેન રેઢી મૂકીને જવાય એમ નથી, તમારે ભેગ્યું ચાલો, ભલે હાલવું પડે. હા, તઈ અમે બાધોકડ્યું સી. હાલો મમ્મી, કહેવાની જરૂર નથી, પ્રૂવ થઈ જ જાય છે. અહીંયા કોઈ છે નહીં, ગગલા ધંધો નહીં કરવો હોય. આપણે કોક ના હોય ગ્રાહક તો ક્યાંક આડાવડા ગયા હોય. આમાં તો આનું હાલતું નહીં હોય બહુ, કોઈ ગ્રાહક નથી તી. હા, તને બહુ ભારી હોના ચાંદીની કઈ ઓલા કટલેરીની જેમ ગ્રાહકો ના ઢગલા હોય કે લાવો 5 રૂપિયાનું બકલ ને લાવો ને 5 રૂપિયાનું ઓલું બો આપો ને 5 રૂપિયાનું આ આપો ને તે આપો. આ હોના ચાંદીની દુકાન છે ને એમાં અત્યારે તો કોઈ ના હોય, તારા જેવા તો કોકા જ હોય લખણ ખોટા. અત્યારે હોનું લેવું છે, બોલો એને કઈ વાંધો છે તો પાછા વયા જાય. તને તો ખબર જ છે હવે કઈ પાછા જવાના નથી. આ જો જો જો, ઓલી કોક આવી છે, એ છે દુકાનવાળી. એ બેન, અમારે હોનું લેવું છે, બતાવો ને જરાક. એકચ્યુઅલી હું તો અહીંયા કસ્ટમર છું. અચ્છા, એવું છે, અમે કસ્ટમર જ છીએ. જો તમે કહેતા હતા ને ના આવે કોઈ લેવા આવી ને, તમારે શું લેવાનું બેન હોનું? ના ના ના, હું તો જસ્ટ પ્રાઇસ પૂછવા આવી છું. લે, લેતી જા, બધા કઈ લેવા ના આવ્યા હોય તારી જેમ. કેમ પ્રાઇસ પૂછીશ બેન? એકચ્યુઅલી છે ને, અમારે ઘરે પ્રાઇસ ઉપર બાંધવાનું થઈ ગયું. અમારે પ્રાઇસ ઉપર બાંધવાનું થઈ ગયું હતું, પણ હાલું તો પછી અમારા અમારા ઘરવાળીનું જ. મુંગાર્યો તો તમે ના લઈ દેવું તો ના પાડી દો સીધી રીતના, તો વયા જાય આપણે.
જાને હવે, તને ખબર જ છે કે કાંઈ અમાર ગોગો ના પાડવાનો નથી, એટલે તો ફસાવી ફસાવીને લીધો છે.
તે તમારા ગગો ઘોડિયામાં જ નીકળે ને તેને કઈ ખબર જ ના પડે. હું એમ કહું, એ ગગલા, રાત થઈ ગયો, તો ગગલો એમ કે હાલો હાલો હુઈ જાય. હું એમ કહું, એ ગગલા, આ દી થઈ ગયો, તો હાલો હાલો ગગલો કે કામે વહી જાય એમ. એ બધું મારું જ માને. હે, તમે લોકો કેમ આટલો ઝઘડો કરો છો? તું ઘરે કોની યાર બાંધીને આવી હોના ચાંદી બાબતે? મારા મોમ ડેડ જોડે. ટૂંકમાં તાર લગ્ન નથી એમ ને? હા હા, તો તને ના ખબર પડે અમે હું કામ ઝઘડો કરીએ ને. તું લગ્ન કરે એટલે તને બધી ખબર પડી જાય, ઝઘડો કરાય કે બાધેમ બાધે હોવાય કે એન ડાયરેક્ટ છે ને ઓલી શું કહેવાય લાકડી જ લેવાની રહે. તું તો કોઈને લગ્ન કરતાય ટારીસ. આપણા તો એક્સપિરિયન્સ બોલે છે. મને એમ થતું હું બાધે હું બાધે, હવે ખબર પડી બાધે હું આમાં બટાછટી બોલાવી દે.
હા મેડમ, તમારે શું જોવું છે?
એ અમે પેલા આવ્યા હતા, એને છે ને ખાલી ભાવ જ પૂછવા આવી છે એ તો.
અચ્છા, એવું છે.
અરે એમ ના બોલાય તો આ લોકો ના કહે સરખો ભાવ. લે, કઈ ખોટું કીધું હોય તો બોલ, તું ભાવ પૂછવા જ ખાલી આવી છો. હા, પેલા તમે તમારું પતાવી દ્યો. એ તો બેન તે ના કીધું હોત ને તો અમે અમારું જ પતાવત. અમે પેલા આવ્યા હતા, બરાબર? હાલ ને હવે જીભા જોડી કરવા ને હવે એને શાંતિથી બિસારીએ કહી દીધું પતાવો. ત્યાં બિસારી લાગે છે તમને, ઈ સારી લાગે, બાર ન્યુ સારી લાગે તમને. કોઈ દી હું તો સારી લાગી જ નહીં. બોલો લ્યો, ઈ કે બિસારી.
એ હાલ ને ભાઈ, તાર લેવું કે નથી લેવું? નકર આપણે ઘર ભેગા થાય. ના ના ના, ઉભા રહી, ઉભા રહી. મારે સોનાનો સેટ જોવો છે, બતાવો ને.
ઓકે, કયા ટાઈપમાં જોવો છે?
ક્યાં ક્યાં ટાઈપ છે તમારી પાસે?
એટલે એમાં તો અલગ અલગ આવતા હોય એમ, ડાયમંડવાળા છે, પછી એન્ટિક છે, પછી રજવાડી છે, રજવાડીમાં સ્મોલ, પછી બિગ બિગ, પછી એમ કે તમારે ખાલી સિમ્પલ ડોક્યુ લેવું હોય તો એ રીતનું હોય, પછી આ મીન્સ કે ઓલું કે શું કે ગળામાં આપણે મંગલસૂત્ર પહેરીએ એ ચોકર, ઘણી બધી ટાઈપ આવે એમ. તમારે શું લેવું છે?
એ તો આમ સિમ્પલ ને આમ સોબર ને આમ સારું લાગે ને એવું ડોક્યું બતાવી દ્યો ને. આ વાતું જ જો કરે, જાણે ઈ છે ને અહીંયા ઓલી શાકભાજી લેવા આવી હોય.
તમને બધાને ચેર આપવું, એક જ મિનિટ.
ના ના ના, ચાલશે.
ના ના ના, મને અનુભવ છે. આ લોકો લેડીઝ લોકો છે ને, 2-3 કલાક કરી નાખશે એમ, તમે લોકો થાકી જશો.
લે હે તો ને. હું કીધું? ઈ ખાલી આવી છે મમ્મીજી, જોજો ઈ કાંઈ મને લે ને તો કેજો. ભાવ સાંભળીને જ છે ને ઘર ભેગી ના થઈ જાય ને તો કેજો. આમ તો એક કામ કરો, અત્યારે રિંગ જ બતાવો ને ખાલી, એમ રિંગ લઈએ અત્યારે. આ ભાવ તો અઘરો છે થોડોક.
ના, પેલા તમને બતાવી દઉં જરાક સેટ.
હું જરાક છો એટલે લેવું ના હોય ને હું જોઉં? ઊભી રે સામાન અહીંયા. મારા પછી તો મારું મને ગમે ઈ તને ગમી જાય તો? ના ના, એવું કાંઈ નથી કરવું. એલી પણ ઈ વિચારી ના આવી હોય કે મારે નથી લેવું તો ઈ ન જ લેવાની હોય, ખાલી જોવા દે તો તારું હું જાય છે એમાં? તમને બહુ એનું પેટમાં બરે છે.
આ સેટ છે ચોકર ટાઈપ.
વાહ રે વાહ, આ ગળામાં પહેર્યો હોય તો તો મજા જ આવી જાય.
આની હમણાં બહુ ફેશન આવે છે.
તારાથી જ મોટા હાર છે.
આ તમને બતાવ્યું એમાં બીજી ડિઝાઇન.
જરાક એને ભાવે કહી દેજો ને ભેગા ભેગા. હું શું કામ ભાવ પૂછું? મારે ક્યાં દેવા? એ તમારે દેવા છે. પછી તમે પૂછજો, મને પાસ થઈ જાય પછી. આ તો ઠીક છે, અત્યારે દેવા નથી આ. આ તો તમારે દેવાના છે. હા, પણ પૂછી તો લે. તમે ના લઈ દેવું તો ના પાડી દો, વયા જાય આપણે. મેં કાંઈ એમ નથી કીધું. મમ્મી, તમારે નથી લેવું? હાલો ને.
પેલા તારું તો પતાય, પછી હું મારું કરું.
આ એક હરખી બે ડિઝાઇન છે તો બે એક એક લઈ લે, બરાબર ને?
હા, તો બેનો ભાવ કઢાવું કે મીન્સ કે એમ તો મને યાદ જ છે, તો તમારી ઈચ્છા હોય તો તમે તો રિંગનું કહેતા હતા ને, આ તો મેં ખાલી તમને જસ્ટ બતાવ્યું.
આ બધા જસ્ટ એટલે જ બતાવે કે છે ને હારાવને આ બધું ગમી જાય ને લઈ લઈએ. હા, જરા કયો તો ખરી ભાવ.
જો તમે પહેરો છે ને જે ચોકર ટાઈપ છે અને આ બીજી ડિઝાઇન, એમાં તમારા વાળો છે ને એ તમને અત્યારે થશે 9 લાખમાં, અને આ મારા હાથમાં છે એ થશે, એ થોડોક સસ્તો છે, 8 લાખમાં થઈ જશે.
જો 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 જો, હું થયું, હું થયું? આંખું બહાર નીકળી ગઈ. આટલું મોંઘું ના હોય. હું આખા દુકાનનો ભાવ નથી પૂછતી, આ ખાલી સેટનો ભાવ પૂછું છું.
બેન, સોના ચાંદીના ભાવ તો જુઓ તમે, અને આ લાંબો હાર છે ને.
એને સાંભળવા જ નથી, મારે ભાવ જ નથી સાંભળતા. ખોટે ખોટો મને અહીંયા છે ને બેહોશ થઈ જાય છે, તમારે દવાખાને લઈ જવી પડશે.
ના ના, અમે બોર્ડ મારી જ દીધો છે કે સોના ચાંદીના ભાવ સાંભળીને કોઈ બેહોશ થાય તો એની જવાબદારી અમારી નથી. તમે બહાર વાંચો નહીં.
વીટી વીટી જ બતાવો ને તમે ખાલી.
આ રિંગ લ્યો.
કેટલાની છે ભાઈ?
એ રિંગ તમને થશે આમ તો ઓછા ગ્રામની છે, સાવ એટલે સાવ 17,000ની.
એ બાપા રે, આ વીંટળાના ખાલી 17,000 રૂપિયા હે? તો તને શું લાગતું, શાકભાજીનો ભાવ, ટમેટાનો ભાવ 200 રૂપિયાનો કિલો, 100 રૂપિયાનો કિલો થી 100 રૂપિયાના 100 ગ્રામ મળી જાય એમ?
હા, એવું તો નહોતું, પણ આ બહુ થોડુંક થોડુંક મોંઘું થઈ ગયું છે. આ પછી ખડાઈ વધી ગઈ છે. ગોયરું આમ તો હું કહું કઈ લેવું નથી.
બેન, ખાલી અમારી ટૂંકમાં ટાઈમ બગાડવા જ આવતા હો તો પહેલાં તમે પૂછી લેતા હોય તો ભાવ કેટલો છે, શું છે.
ભાઈ, એમ ટાઈમ બગાડવા નથી આવતા, અમારે લેવું જ તું શેઠની, એટલે તમે તમને ડાયરેક્ટ ના પાડી દીધી.
મને એવું લાગ્યું આ મંદીમાં કોઈ આવતું નથી, કેમ તમે આવ્યા? એટલે હું તો હુઈ ગયો હતો. પછી મને કેમેરામાં ઓલી શું સાયરન વાગ્યું કે કોઈક આવ્યું છે, એટલે પછી હું જાગ્યો.
આ ઈ વાત તો બરાબર. કાંઈ નહીં, વીંટીનું કંઈક વ્યાજબી કરી દ્યો ને. એલી કઈ આ કપડાની દુકાન નથી, હાલી હું નીકળીશો.
એમ તો વ્યાજબી ના થાય, પણ હું જરાક જોઈ લઉં, વજનમાં કાંઈ મારાથી ભૂલ નથી થઈ કે ને કહેવામાં.
હા, જરાક જોઈ લ્યો.
એ બેન, ત્યાંથી ઉતરો તમે, એ ઉપર ચડોમાં કાચ તૂટી જાય છે, અમારે સોનાનું નુકસાની થશે.
ઈ બેનને ખબર જ નથી પડતી, જો તો ત્યાં ચડીને બેઠા છે. હા, પણ ઈ બેનને એટલી જ ખબર પડી કે સેને એ ભાવ પૂછવા જ આવ્યા હતા આપણે, તો આપણે ઈ જ થાય જો તમે વીટાળા નહીં લ્યો ને તો.
એ બેન સમજતા જ નથી, જો તો.
લ્યો, સમજાવ દો હમણાં. મૂંગી રે ને તું, તમને જાજો પર પડ્યો છે ન્યા. એ બેન, એ નીચે ઉતરો, નીચે ઉતરો. નકર છે ને તમારે જો ન્યા ન્યા બેઠા રહો ને તો 50 લાખ એમને દેવા જોઈએ. નીચે જે ઓલા સેટ પડ્યા છે ને એવા 6 હાથ પડ્યા છે, જો અમે પહેર્યા ને એવા, તો ખોટે ખોટા તમારે 50 લાખની અડી જાય. હે, એવું થશે? જો જો, ઉતરી ગયા ને. આવી કંઈક બેરાણી બતાવો તો ઉતરી જાય. હાલો મમ્મી, હવે તમે કઈ લેવાના છો? ઓલા વજન કરીને આવશે ને તો આ ગગલી લેવાની નથી, મને ખબર જ છે.
એ વજનમાં થોડીક મારી મિસ્ટેક હતી, એમ એટલા હજારની નહીં થાય, એ વજન મારાથી ઓછો કહેવાય ગયો હતો. આમ તો 25,000ની થશે ઈ.
હાલો હાલો, બધી મૂકી દે ટેબલ ઉપર ને આપણે ભાગીએ હવે.
એક જ મિનિટ ઉભા રહ્યો. છે ને આ લોકો આ બધી હમણાં વધી ગયા છે ને ભાવ, એટલે અમે થોડુંક ઓલું કાઢ્યું છે કે 7 જ ઓલું શું કહેવાય, 7 કેરેટ કે 8 કેરેટના એ તમારે સસ્તા પડશે જો લેવા હોય તો. અમે ચોખવટ કરીને જ વેચીએ છીએ, એવું નથી કે વધારે પડતા ઓલું કરી નાખીએ.
અચ્છા, એવું તો એકાદું મંગળસૂત્ર બતાવજો. હાલો, એવું 7 કેરેટનું મંગળસૂત્ર લઈ લે, સેટ તો નથી લેવો.
મંગળસૂત્ર તો હાજરમાં નથી અત્યારે.
તો રેવા દ્યો ને, અમે જઈએ હવે.
Okay okay.
એ આવજો.
એ મારે કહેવાનું હોય આવજો એમ.
અચ્છા હા, તમે બોલ્યા ને એટલે પછી હું બોલી ગઈ. સાંભળી લીધા ને ભાવ થઈ ગયો ને સંતોષ? તારે જો જરૂર ના પડી તારે જવાની. એ હાલો, તમને બેન કે નહીં શરબત ને પાણી આપી દે, કંઈક લીધું હોત તો આપી જાય. હવે હાલો અહીંયા, તમારે કઈ નથી લેવું ને?
મારે તો આમે કઈ નથી લેવું, હું જ જોવા આવીશ ખાલી.
હા, એટલે આવે બોલો, હોનું લેવું છે, આ ભાવમાં હોનું આવે? તો આમ મંગળસૂત્ર હોત તો કદાચ લઈ લેત બેન. આવો આવો, તમારે શું જોવું છે?
હવે છે ને ખોટી ઉનાકાની ઉનાકાની ના કરતી, જે જોવું હોય ને ઈ જ કહેજે. એ મંગળસૂત્ર બતાવો ને, જો ઓલા સસ્તા માલના કઈ ખાતા કેરેટના ને કંઈક કહેતા હતા ભાઈ, ઈ હોય તો.
અચ્છા, એ તો નથી અવેલેબલ, કારણ કે ઓછું છે ને, ઓછા ભાવવાળું બધું વેચાઈ ગયું છે અત્યારે, વધુ ભાવવાળું જ અત્યારે તો અવેલેબલ છે.
તો કાંઈ વાંધો નહીં, જઈએ હવે.
હા, પણ અમારે દુકાનથી છે ને અમે એમને એમ નથી જવા દેતા. થોડુંક ઓલું કટલેરીને એવું બધું ટૂંકમાં સાઈડમાં ચાલુ કર્યું છે અમારે, કારણ કે અત્યારે સોના ચાંદીમાં તો મંદી હાલે, તો બીજું તો કંઈક કરવું જોઈએ. તો કપલ વોચ છે ને બહુ મસ્ત આવી છે, તમારે જોવી છે?
હા, તો નીકળ્યા જ કંઈક લેતા જ જાય. કપલ વોચ બતાવી દ્યો. બોલો, આ લેવા હું આવી હતી, લેવું હું?
એમાં મારું જ કઈ ના આવે ને, તમારે કપલિયું આવે.
તમે લઈ લ્યો તમારા ને પપ્પા હાટું.
ના રે ના, તમે લ્યો એમાં અમે ખુશ.
આ બે છે કપલ વોચ ને, હજી એ છે, તમારે જોતી હોય તો.
હા, તો એક કામ કરો ને, હું અંદરથી જ ગોતી લઈ આવું.
હા, આ બે ગમી?
ના ના, આ કાળા ભમરવાળી નથી ગમતી, હું જ લઈ લઉં. કપલ હોશે છેલ્લે ઠીક થયું. એ આ 1000-1200 સુધીમાં જ પતે એમ છે. ગગલી કઈ લે એમ નથી, આ તો ખાલી વાતું કરે. હાલો, પેકિંગ કરે છે ઈ. લેતી તો અહીંયા પહોંચી ગઈ હતી, પાછળ પાછળ અહીંયા ભાવ જાણવા આવી છું. ના, એકચ્યુઅલી છે ને આ મારી જ શોપ છે. હે, હોનાની દુકાન છે એમ તમારે? અને તું બીજી હોનીએ ગઈ હતી? હા, એ જ ને, ભાવમાં જ અમારે થોડુંક બોલવાનું થયું હતું દુકાનમાં ને દુકાનમાં, એટલે આ જે બધા કામ કરતા હોય ને એ લોકોને કંઈક અલગ લાગતું હતું એટલે આ દુકાન એની છે. હવે તો મૂંગી રે. તો શું થઈ ગયું? કઈ આપણે કઈ ગુનો કર્યો?
હમણાં આવે પેકિંગ. તમારે અત્યારે 1600 રૂપિયા આપવાના.
ના ના, એ લોકોને એમનેમ જ આપી દ્યો. એ ના બેન ના, અમારે કાંઈ એમનેમ નથી જોતું હો. આ બેનનો બહુ સ્વભાવ સારો છે. હાલે લે, આ હવાને ઉલારી છે તો સારો સ્વભાવ છે. હા, ડિસ્કાઉન્ટ 5-10% આપવું હોય તો આપી દ્યો. હા, તો એ લોકોને 10% ડિસ્કાઉન્ટ આપી દ્યો ને. હાલો, તમે હવે જાઓ ઘડિયાળ લઈને, હું મારા મિત્ર વાતો કરી લઉં. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો છે ને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, આજનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. ધર્મિષ્ઠા મોડાસિયા, હિના વાસાની. હા, હું હમણાં થોડાક દિવસથી થોડીક બીમાર પડી ગઈ હતી, તબિયત સારી નહોતી ને એટલે વિડીયો નહોતી બનાવી શકી. હવે રોજ આવશે હો. Thank you so much, તમે મારા વિડીયોને આટલા બધા પસંદ કરો છો. હેતલબેન પરમાર સુરતથી, શીતલબેન ચૌહાણ, નાયક મુક્તાબેન, મોનિકા કાકોલત, ઈસા મહેતા, રેણુકા મથાની, ધર્મિષ્ઠા મોડાસિયા, ઉષા બારોટ, દેવેન ગોસાઈ, મકવાણા રોનક અશોકભાઈ. તમારા બધાનો કમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલી દુનિયાની નવી કોમેડી સાથે.